Audio Jungle.
નમસ્કાર દર્શક મિત્રો, હું મનોજ ઠાકોર, Rashtra Vichar Gujarati News channel પરિવારમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે જોઈએ આજના સમાચાર. મહમ્મદપુરા ખાતે સ્વૈચ્છિક રક્તદાન કેમ્પ યોજાયો. સતલાસણા તાલુકાના મહંમદપુરા ખાતે મદીના મસ્જિદમાં મુસ્લિમ સમાજ દ્વારા પ્રથમ વખત રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખેરાલુ વીસ વિધાનસભા મત વિસ્તારના ધારાસભ્ય સરદારભાઈ ચૌધરીના અધ્યક્ષસ્થાને આ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં તાલેગઢના સરપંચ માનસંગજી ઠાકોર, અયુબભાઈ અરોડિયા, ઉસ્માનભાઈ ગુજરાત ઓટો કન્સલ્ટ વિસનગર અને મુસ્લિમ સમાજના આગેવાનો, યુવાનો અને ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ બ્લડ થકી કોઈની જિંદગી બચી શકે તે ઉદ્દેશથી આ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સાઠ બોટલ રક્તદાન કર્યું હતું, જે વિસનગર વોલન્ટરી બ્લડ બેંકને સાઠ બોટલ રક્ત એકત્રિત કરીને સોંપવામાં આવ્યું હોવાનું આયોજક ઉસ્માનભાઈએ જણાવ્યું હતું. ત્યારે આ અંગે વધુમાં ખેરાલુ ધારાસભ્ય શ્રી સરદારભાઈ ચૌધરીએ નિવેદન આપીને જણાવ્યું હતું કે
સત્તરમી સપ્ટેમ્બર આપણા યશસ્વી વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબનો જન્મદિવસ છે. સત્તરમી સપ્ટેમ્બરથી બીજી ઓક્ટોબર આપણા રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની જન્મજયંતિ. આ પખવાડિયા દરમિયાન વિવિધ સેવાકીય કાર્યક્રમો અમારે ભારતીય જનતા પાર્ટી દ્વારા કંઈક ને કંઈક રીતે આયોજન કરવામાં આવતા હોય છે. આજે સ્વૈચ્છિક મહમ્મદપુરા ખાતે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું અને અહીંના અગ્રણીઓએ મને આમંત્રણ આપ્યું. આ પ્રસંગે હું ઉપસ્થિત રહ્યો. અહીંયા મોટી સંખ્યામાં બ્લડ ડોનેશન એકત્રિત કરી આપણા દેશના નાગરિકોને, જરૂરિયાતમંદોને મદદરૂપ થાય એવા શુભ આશ્રયથી આ સેવાકીય પ્રવૃત્તિ મહમ્મદપુરાના અગ્રણીઓએ આયોજન કર્યું છે. હું સૌને દિલથી અભિનંદન પાઠવું છું અને આ કામને બિરદાવું છું.
મારું નામ ઉસ્માનભાઈ નૂર મોહમ્મદભાઈ મોમીન. હું વિસનગર, મારું the Gujarat auto consult Visnagar ચાલે છે અને હું અહીંયા મહમ્મદપુરાનો વતની છું અને આજે મારા મુસ્લિમ સમાજના ગ્રુપમાં એક બ્લડનું આયોજન કરવામાં આવ્યું હતું. તે સારી રીતે પૂર્ણ થાય એવી અમારી કોશિશ છે અને અમારા માન્ય શ્રી ધારાસભ્ય સરદારભાઈ ચૌધરી સાહેબ એ પણ અમારે અહીંયા આવીને આજે અમને બહુ સારું વાતચીત કરી છે અને અમારા માનનીય મંત્રીશ્રી અને બધા અમારા ગામના વડીલો, આગેવાનો અને મિત્રો દરેકને ખૂબ સાથ સહકાર આપી અને આમાં એમાં ખોટું મોટું યોગદાન આપ્યું છે.
આ બ્લડ વસ્તુ એવી છે કે જો હર જગ્યાએ કોઈ મળતી નહીં. આજે આ બ્લડથી કોઈનો જીવ બચી જાય એ મહત્વનું મોટામાં મોટું દાન છે. એટલે એ બદલ બધાને ખૂબ ખૂબ આભાર માનું છું. જે તે અમારું આવીને આજે અમારો જે કાર્યક્રમ કર્યો એ પણ પૂર્ણ થયો, એ બદલ હું ખૂબ ખૂબ બધાને માફી ચાહું.
આજે કેટલી બોટલોનું આયોજન છે?
આજે સર મારે કદાચ પચાસથી સિત્તેરનું આયોજન છે સર. પછી જે તે થાય, કદાચ સિત્તેરની ગણતરી છે મારી આયોજન કરવાની આ બોટલની. તમામ સભ્યો, મારા ગામના મુસ્લિમ યુવાનો દરેકને મને સાથ સહકાર અને સપોર્ટ આપ્યો છે. એ પ્રમાણે તો સિત્તેર બોટલની ગણતરી છે સાહેબ. પછી જે તે થાય એ ખરું.
મહંમદપુરા ગામ. મારું નામ અયુબભાઈ જમાલભાઈ અરોડિયા.
આજે અહીંયા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, શું કહેશો?
આજે રક્તદાન જે શૈક્ષિક રક્તદાન કરવામાં આવ્યું છે, એમાં તમામ ગામના નવજવાનોએ પૂરજોશથી તેમને હિંમત દાખવી અને એમનો બ્લડ ડોનેટ લગભગ સિત્તેરથી એંસી બોટલ આપવાનો નિર્ણય કર્યો છે.
આ રક્તદાન કરવા પાછળનું મુખ્ય કારણ શું?
દરેકનો જીવ હાનિ બચાવવા માટેનો પ્રયત્ન છે.
બ્યુરો રિપોર્ટ, Rashtra Vichar Gujarati News. અહેવાલ મનોજસિંહ ઠાકોર, ખેરાલુ.